ગુજરાતના ખેડા અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર એક ભયાનક માર્ગ અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં દસ લોકોના મોત થયા છે, લોકો ઘાયલ પણ થયા છે. આવી સ્થિતિમાં મૃત્યુઆંક વધી શકે છે. પાછળથી આવતી કારે ટ્રેલરને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. ટક્કર એટલી જોરદાર હતી કે કારનો આગળનો ભાગ ટ્રેલરમાં ઘૂસી ગયો હતો. અકસ્માતની માહિતી મળતા જ પોલીસ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી. લોકોને તાબડતોડ હોસ્પિટલ લઈ જવાયા હતા. મીડિયા રિપોર્ટ અનુસાર કાર વડોદરાથી અમદાવાદ જઈ રહી હતી. તે દરમિયાન એક્સપ્રેસ વે પર જઈ રહેલા એક ટ્રેલરને ટક્કર મારી હતી. અકસ્માત બાદ એક્સપ્રેસ વે પર જામ થઈ ગયો હતો. અકસ્માત એટલો ગંભીર હતો કે ટ્રેલર સાથે અથડાતા કારનો કચ્છર ઘાણ વળી ગયો હતો. આ ભયાનક માર્ગ અકસ્માતમાં દસ લોકોના મોત થયા છે. અકસ્માત સમયે કારની સ્પીડ ખૂબ જ ઝડપી હતી. ટક્કર બાદ કાર ટ્રેલરમાં ઘૂસી ગઈ હતી. આ અકસ્માતમાં આઠ લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે હોસ્પિટલમાં બે લોકોના મોત થયા હતા. તે સમયે એક વ્યક્તિની હાલત અત્યંત ગંભીર હોવાનું કહેવાય છે. દરમિયાન ઘટના બાદ પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા.